મળી આવે છે, જેને ખંભાત મોકલવામાં આવે છે. ત્યાં આ પથ્થરો પર પહેલ પાડી તેમાંથી વિવિધ આકારના ઘરેણાં બનાવવામાં આવે છે. હાલમાં ખંભાત ખાતે આ અકીક ઉદ્યોગ મૃતઃપાય અવસ્થામાં છે. ચિત્રકલા. લગભગ 5000 વર્ષ પૂર્વે પ્રાચીન હડપ્પા સંસ્કૃતિના અવશેષોમાંથી ભારતીય ચિત્રકલાના પુરાવાઓ મળે છે. પુરાતત્વ ખાતા દ્વારા વખતો વખત થતા ઉત્ખનનોમાં પણ ભારતની ચિત્રકલાના નમૂના મળી આવ્યા છે. પાષાણયુગના આદિમાનવના ગુફા ચિત્રોમાં પશુ પંખીઓના આલેખનો જોવા મળે છે, જેમાં મધ્યપ્રદેશના ભીમબેટકાના હાથી, ગેંડો, હરણ વગેરેના ચિત્રો નોંધપાત્ર છે. હડપ્પાના લોકો માટીના વાસણો પર વ્યવસ્થિત ભૌમિતિક રેખાંકનો અને ફૂલછોડની ભાત પાડતા હતા. ઉદાહરણ તરીકે અજંતા ઇલોરાના ચિત્રો ચિત્રકલાના અદ્વિતીય નમૂના છે. આમ ચિત્રકલા એ રંગ અને રેખા દ્વારા અભિવ્યક્ત થતી કલા છે. રંગ અને રેખાના સમન્વયથી પ્રકૃતિના જડ અને ચેતન તત્વોનું ચિત્રીકરણ આપણા મનમાં રહેલ ઉર્મિઓને અભિવ્યક્ત કરવાનું છે. ભારતમાં પારંપરિક રીતે મંગળ પ્રસંગોએ સ્વસ્તિક, કલશ, ગણેશના ચિત્રો દોરવાની અને કેટલાક વિસ્તારોમાં રંગોળી પૂરવાની પ્રથા પણ ઘણી જૂની છે. ભારતની લલિત કલાઓ. સંગીત કલા. ભારતીય સંગીત વિશ્વના અન્ય દેશોથી સ્વર, તાલ અને લયની દ્રષ્ટિએ અલગ તરી આવે છે. આપણા ચાર વેદો પૈકી સામવેદ એ સંગીતને લગતો વેદ ગણાય છે. સામવેદની ઋચાઓ પણ સંગીત સાથે તાલબદ્ધ રીતે ગાવાની હોય છે. સંગીતમાં ગાયન અને વાદન બંનેનો સમાવેશ થાય છે. સા, રે, ગ, મ, પ, ધ, ની એ સંગીતના સાત મુખ્ય સ્વર છે. આપણા સંગીતને મુખ્યત્વે શાસ્ત્રીય સંગીત અને લોકસંગીત એમ બે ભાગમાં વહેંચી શકાય. આપણા સંગીતમાં મુખ્ય પાંચ રાગો છે, જેવા કે 1 શ્રી, 2 દીપક, 3.